સુરત શહેર અને જિલ્લા સહિત તાપી નદીના ઉપરવાસમાં પડી રહેલા ભારે વરસાદને લઈ તાપી નદીની જળ સપાટીમાં વધારો થયો છે, તો કોઝવેની સપાટી પણ હાલ નવ પોઈન્ટ પંચાવન મીટરે પહોંચી છે. સુરત તાપી નદી જળસ્તરમાં વધારો થયો છે. તાપી નદી કોઝવે સપાટીમાં વધારો થયો હોય તેમ કોઝવેની ભયજનક સપાટી છ મીટર છે, જો કે હાલ આ સપાટી નવ પોઈન્ટ પંચાવન મીટર પર પહોંચી છે. ઉકાઈ ડેમમાંથી એક પોઈન્ટ અડસઠ લાખ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, તો સાથે તાપી નદી આસપાસ પણ ભારે વરસાદ થઈ રહ્યો છે. આ બંને પાણીની આવક તાપી નદીમાં થઈ રહી છે. હાલ કોઝવેમાંથી બે પોઈન્ટ અડતાલીસ લાખ ક્યુસેક પાણી વહી રહ્યું છે, જેને લઈ તાપી કિનારે વસતા લોકોને સહી સલામત રહેવા તંત્રએ અપીલ કરી છે. હાલ ઉકાઈ ડેમની સ્થિતિની વાત કરીએ તો ઉકાઈ ડેમનું લેવલ ત્રણસો ને સાડત્રીસ પોઈન્ટ નવ ફૂટ છે, જ્યારે ડેમમાં એક લાખ ત્રેસઠ હજાર એકસો ને ચોર્યાસી ક્યુસેક પાણીનો ઇનફ્લો છે અને તેટલો જ તાપી નદીમાં છોડાઈ રહ્યું છે.